કલેક્ટર રાજેન્દ્ર પટેલ પાટડી સેવા સદન ખાતે ખાતાકીય વહિવટી સમિક્ષા કરી સ્થાનિક અધિકારીઓ સાથે બેઠક યોજી. ઘણા વર્ષોથી પેચીદો પ્રશ્ન પાટડી નગરપાલિકા વિસ્તારમાં આવતા સાત ગામોના ગણોત ધારાની કલમ મુજબ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. આ તકે આરઆઈસી ઓઝા, દસાડા તાલુકા પ્રાંત એમ જે રાવ, મામલતદાર દસાડા, મામલતદાર ધાંગધ્રા, મામલતદાર લીંબડી ઉપસ્થિત રહ્યા હતા. Story report by Minhaj Malik, Surendranagar. Shri Nilkanth Fruit and Vegetable Stall. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગેનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay કે ચૌહાણ, 8141387950, Virani road, Nakhatrana.